પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસના આરોપીને પીએસએના કાયદા અંતર્ગત જેલ ધકેલતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર ઝોન એક તથા મદદનીશ police commissioner B division Surat શહેરનાઓએ પ્રોહિબિશનનો ગુનો કરવાની ટેવવાળા ઈસમોને ગુનો કરતા અટકાયત અને ગુના ઉપર અંકુશ રહે તે સારું પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ ઈસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય છે. જે સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ ઇન્સ્પેક્ટર નાઓના આવા ઈસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સુરત શહેરનાઓ તરફ મોકલી આપવા સૂચના આપતા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફ મોકલી આપેલ, જે પાસા દરખાસ્ત પોલીસ કમિશનર સાહેબ શ્રીનાઓ દ્વારા મંજૂર કરી પાસા હુકુમ કરતા બુટલેગર ઈસમોની પાસા હુકુમની બજવણી કરી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે. પાસા અટકાયતીનું નામ ગણેશ ઉર્ફે છોટુ બાબરારાવ પવાર, ઉંમર ઓગણચાલીસ વર્ષ, રહે ઘર નંબર સિત્યોતેર, શ્રદ્ધાનગર સોસાયટી, માર્ક પોઈન્ટની પાછળ, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન ગામ લોહી, તાલુકો દારવા, જિલ્લો યવતમાલ, મહારાષ્ટ્ર. તરુણ જીવનદાસ નારંગ, ઉંમર છેતાલીસ વર્ષ, રહે ફ્લેટ નંબર જે બસો એક, નંદની વિભાગ જીરો ત્રણ, વીઆઈપી રોડ, વેસુ, સુરત શહેર, મૂળ રહે કાપડ માર્કેટ બસ સ્ટેન્ડ કાપડ માર્કેટ બસ સ્ટેન્ડ પાસે, સોનીપતતા, જિલ્લો Sonipat, Haryana. Story report by Haresh Rajput, Surat.